જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે બેસતું બસ છે અને મારા તરફથી બધા સબસ્ક્રાઈબર મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આગળ વધો એવી આશા કરું છું. તો મિત્રો, આજે આપણે જવાનું છે ફરવા અને દર્શન કરવા માટે ટોટાણા, અને બીજું શિખર ક્યાં જવાનું છે એ હજી નક્કી નહીં કર્યું. અને જો આ છે આપણે મહેશભાઈ અને આ સાગરભાઈ અને આપણે ઇકો આ પડી ગેસ ભરાવા માટે. તો હવે થોડી વાર રહી અહીંયાથી નીકળવાનું છે, તો પછી આગળ જઈને આપણે મળીએ. અને આ છે આપણે ભરતભાઈ. તો આગળ જઈને બ્લોગ ચાલુ કરીએ. તો ફાઇનલી મિત્રો, આપણે હવે ગેસ ભરાઈ અને ટોટાણા જવા માટે નીકળી ગયા છીએ. જોઈ શકો છો તમે બધા, આ છે આપણા સિંગર અને આ બધા આપણા ભાઈઓ બેઠા છે. રણસીભાઈ, આશુભાઈ અને ભરતભાઈ હુઈ ગયા આપણે. અને આ છે આપણે સિંગર, મસ્ત ગીત ગાઈ લે છે.
જય માતાજી મિત્રો, અમે બધા ભાઈબંધો સાથે ફરવા નીકળ્યા છીએ, તો ભાઈઓની મોજ માટે ગાવું છે ત્યારે. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે રડવું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું.
તો ફાઇનલી મિત્રો, આપણે કંબોઈ ચોકડી પહોંચી ગયા છીએ અને નાસ્તો કરવા માટે રોકાણા છીએ. જોઈ શકો આપણા રણુભાઈ.
મિત્રો, આવી જાઓ નાસ્તો કરવા.
આજે આપણું તીખું તીખું મરચું જોઈ શકો તમે, બહુ તીખું છે.
સે સે
બરોબર. આ છે ગોટા છે કે ને?
સે સે આપણે મહેશભાઈ ચેવા ખોઈ રહ્યા છો.
એમને બહુ ભૂખ લાગી હતી.
ચાલુ કરો. થઈ ગયું, થઈ ગયું.
નકર વિડીયો બનાવવા જેટલી લબડી છું.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ મંદિરે.
જય માતાજી.
મારો ફોટો પણ.
આ છે આપણે રણુભાઈ બ્લોગર.
જય માતાજી મિત્રો, જય સદારામ બાપા.
શેક નહીં. તો મિત્રો દર્શન કરી લેજો.
બે બંગર બાદ દે.
એમને લીધો ડાયરેક્ટ, તો ડાયરેક્ટ લે.
Hi guys.
તો મિત્રો દર્શન કરી લો. શેક નહીં.
છે છે છે.
સે હો સે, જય સદારામ બાપા.
તમે મેલી દો કુડને કપટ મારા વીરા વીરા, કોઈનું ખોટું કરશો તો સદારામ નહીં રે.
બાપો બાપો, એક બીજું કઈ લેવાડે મસ્ત
તાળી તાળી ભજન ગઈ નાખો.
આ બાજુ
જે આવે.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય રો.
આડો તો
ઓ ભક્તિ
ભક્તિ કરો તુમારા મની રે. મિત્રો આ છે સદારામ બાપાનો આશ્રમ, તમને અંદરથી બતાવી લઉં. તો મિત્રો જોઈ શકો છો સદારામ બાપાની ગાદી.
પછી કીધું હાથ કરવા ના ખાવા બેસી ગયો. કોણ
હા, સદારામ બાપા અહીંયા બેસતા.
પછી
એમ.
તો ફાઇનલી મિત્રો અમે ટોટાના દર્શન કરી અને હવે ધાયનોજ જવા માટે નીકળી ગયા છીએ અને ધાયનોજ અહીંથી લગતું જ છે, તો ડાયરેક્ટ હવે ધાયનોજ જઈને મળીએ આપણે, બરોબર. અને વાગી ગયા છે અઢી ત્રણ જેવા વાગી ગયા છે.
અમે જયા સદારામ બાપુના ત્યો નેની બધા ગેસ.
તો તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે ધાયનોજ આવી ગયા છીએ અને ગાડી મૂકીને હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને આ બધા ભાઈઓ આપણા જોઈ શકો છો તમે, અને આ આપણે બ્લોગર
જય માતાજી, જય જહોમાં. કમેન્ટમાં જય જહોમાં લખવાનું ના ભૂલતા મિત્રો. જય માતાજી.
અને આ આપણે મહેશભાઈ ને આગળ ભરતભાઈ જો હેરાય,
મારું નામ
આ આપણે અલ્પેશભાઈ ખારેડા
અમારું નામ ચાલે, અમારું નામ
અને આ આશુભાઈ ને આપણે સિંગર.
આમ આમાં આમાં
અને મિત્રો મંદિર હવે નજીક જ છે, તો આપણે દર્શન કરાવીશું. બ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો. અને પબ્લિક પણ ખૂબ બધી છે,
દર્શન કરાવવા લેવા જ આવવું પડે બીજું.
જોઈ શકો છો તમે. ટ્રાફિક બહુ હતું એટલે ગાડીઓ પાછળ મૂકી છે.
અમારા ડ્રાઈવર હજી પાછળ આવેલા છે ભાઈ. ડ્રાઈવર નો કોઈ સાથ કરવા જ નથી. ડ્રાઈવર આવી ગયા, આવી ગયા. અરે અમારા સિંગર, અમારે અમારે સિંગર સિંગર આમ આમ અમારા સિંગર વિદેશ ઠાકોર.
ડ્રાઈવરનો પણ હાથ કરવા કોઈ રહી નહીં રહ્યા. આ આપણે સિંગર છે.
જો કે હાલમાં મારા ડ્રાઈવર છે હાલ.
અને સામે બોર્ડ મારેલું છે, જોવો જહુમાનું મંદિર. ના એ મને પાસે રાખી દો બેટા, હું ખોવાઈ જાઉં.
આ બંધ રહી ગયું.
તો મિત્રો જોઈ શકો છો આ આગળનો ગેટ છે અંદર અંદર જવા માટે. લેડ આપણે વસી જવાનું,
બડા મારે બ્લોગ
એ તો મોજ નહીં બનાવજે. વીડિયો શૂટિંગ તો થાય. હા
અરે એક ભાઈબંધ છે હોય છે.
એ તો હાલ નહીં ચડે પણ વળતો વાત.
એટલે મુએ છે માર વર્ષ નહીં.
તો મિત્રો જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે, માહોલ એકદમ ગરમ. હા ધીરે ધીરે તો કોઈ નહીં.
વિડીયોમાં જય માં જવું લખવાનું ના ભૂલતા.
તો આપણે અંદર જવા રહ્યા આવી રહ્યા છીએ અને રણુભાઈ બ્લોગ બનાવી રહ્યા છે, જોઈ શકો છો.
સાડા ત્રણ વાગ્યા છે.
મિત્રો, જોઈ શકો છો મંદિર. મિત્રો, હવે આપણે ઉપર દર્શન કરવા જઈશું.
જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. અમે આવ્યા છીએ ધાયનોજ અને માં જહુમાને યાદ કરીને ગાવું હોય ત્યારે એ તમે મેલી દો કૂડને કપટ મારા વીરા વીરા, એ કોઈનું ખોટું કરશો તો માતા નહીં મળે, એ ખાલી વાતો કરવાથી જહુમા નહીં મળે. જય જહુમા.
માતાજી મિત્રો, આપણે આપણે જહુમાએ દર્શન કરી અને જે પહેલાં જૂનું મંદિર હતું તે આપણે ત્યાં દર્શન કરવા આવી ગયા છીએ અને તમને બતાવી દઉં, જોઈ શકો. અને આગળ આપણે રણુભાઈ બ્લોગર જોયા રહ્યા
તળાવમાં મંદિર આવેલું છે.
અને આ પેલું મંદિર હતું એ તળાવમાં હે,
એનો ઇતિહાસ અમે કહીશું.
એનો ઇતિહાસ આપણે થોડી વાર પછી જણાવીશું. તો જોઈ શકો છો અહીંયા
નહીં પાડવા જવું ફાટી ગયું.
ઉતરીજી આહિસ્તા આહિસ્તા જાજો.
મિત્રો જોઈ શકો છો આ તળાવની વચ્ચોવચ્ચ અહીંયા જહુમાનું પેલું જૂનું મંદિર હતું, ત્યાં પણ પબ્લિક ખૂબ આવી રહી છે અને આજુબાજુમાં તળાવ છે અને સામે પેલું નવું મંદિર અહીંયા છે, જોઈ શકો છો. અને આપણે અલ્પેશભાઈ મંદિર વિશે કંઈક કહેશે, જોઈ લો, બોલો હડો.
કઈ દે. જય માતાજી. આપણે જહુમાં જ્યારે બાળ સ્વરૂપ હતા ત્યારે વયથી આ તળાવ ભરેલું હતું પાણીનું, ત્યારથી ઉઘાડા પગે વયથી ત્યાં જૂના જૂનું થળા છે, નવું થળ વયથી જ્યાં ત્યારે નવું થળ બન્યું.
હા
કારણ કે જહુમાને મેણું મારવામાં આવ્યું હતું ને જ્યારે એની મમ્મી, ત્યારે વયથી ઉઘાડા પગે પોણીમાંથી હેડે તો પગ નતો પલળ્યો, કોરા પગે ગયા એમ.
હા.
એટલે તારે આ ગામવાળા પાસે બધા માનતા છે કે જહુ માતા છે એમ.
તો મિત્રો આપણે અલ્પેશભાઈ મસ્ત જે અહીંયા જે કહાની હતી તે જણાવી લીધી છે, બરોબર, જોઈ શકો તમે.
બંધ થઈ જા.
અને મિત્રો આપણે અલ્પેશભાઈ મસ્ત ઇતિહાસ જણાવી લીધો હતો અને આપણે સિંગર હવે ગીત ગાઈ લેશે એક જહુમાનું.
હા, જહુમાને યાદ કરીને ગાવું હોય ત્યારે હે તું તો બાવન વીરોની બુન રે, હે જહુભાઈ ઝોપડી રમે.
એ જહુ ભાઈ ઝોપડી રમે,
હે તું તો દુડિયા ડોલી નું દેવ રે, હે જહુભાઈ ઝોપડી રમે.
એ જહુ ભાઈ ઝોપડી રમે.
હે બાવન વીરોની જહુ મારી બુન રે, હે જહુભાઈ ઝોપડી રમે. જય જહુમા.
જય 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 મા જહુ.
તો મિત્રો, આપણે મેલડીમાના મંદિરે આવી ગયા છીએ અને સિંગર આપણે એક મસ્ત ગીત ગાઈ લે છે.
હવે તે ઉતાર.
મન લેતી.
જય માતાજી મિત્રો, અમે કુંવારકા કાંઠાની મેલડી ધામ પાટણ અમે આવી ગયા છીએ અને આ મેલડી માનું મંદિર છે ને મેલડી માને યાદ કરીને ગાવું છે ત્યારે.
હવે વાળી મારે આવું છું.
હા, તે બોલતા કર્યા જગ હોબળતું રહી ગયું, અમે નથી કર્યું બધું આપોઆપ થઈ ગયું. હે મા તારી આગેવોની અમે ખૂબ હચવાયા, તારા કીધેલા માર માં જ્યારથી અપનાયા. હતા કાચ કેરા ટુકડા તુને કોઈ નૂર બનાયા. જય મેલડી.
હવે આપણે આપણામાં એક ગીત કયું ગાવાનું ખબર છે?
હા,
તો મિત્રો, જોઈ શકો ભીડ બહુ પબ્લિક જામી ગઈ છે. સાંજનો સમય છે, સાડા છ વાગી ગયા છે અને આપણે સિંગરને બધા ગીતો ગાઈ રહ્યા છે.
જય માતાજી મિત્રો, અમે કુંવારકા કાંઠાની મેલડી
જોઈ શકો છો બાજુમાં બાળકો બધા મસ્ત રમી રહ્યા છે.
અને મેલડી માને યાદ કરીને ગાવું છે ત્યારે. હા, એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે. એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારું જગમ થાશે નો. એની કેની જોઈ દુનિયા કરશે રે સલામ. જય મેલડી.